એટલે ભાઈ,
હા
ચિયા ગામનો એ તને કદી ભાડે નહીં ઇન્ડિયામાં?
ભાઈ, હું તો ગામનો નહીં, હું શેઠ આવ્યો છું અમેરિકાથી સ્પેશિયલ ભીખ માગવા ઇન્ડિયામાં.
ચમ અમેરિકાથી? શેઠ અમેરિકાથી ઇન્ડિયામાં ભીખ માગવા આવી?
તાણ ભીખ માગવા આવ્યો હું યાર.
ઓહો હો હો.
તાણ હું યાર
અને પણ ભાડું બાળું તો સગ.
ભાડું હું કોઈને નહીં હાલતો, હું ભાડું કોઈને નહીં હાલતો.
એટલે એવું ના હોય યાર.
ઓય ઓય આગળ ઊભું રાખ, આવી ગયું સ્ટેશન મારું. બસ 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 ભાઈ ભાઈ ભાડું ભાડું હું કોઈને હાલતો નહીં પાવ,
ભાઈ, ચાલે નહીં ભાડું બાળું ના લઈ જાય.
હું ભાડું નહીં હાલતો કોઈને. હાય લેડો, હું આવી ગયો હવે તો. ઓય પાલડી ગોમમાં બધા જોડે માગું છે રે, પૈસા લાવો લે.
હા, ગોડો.
એ ગોડો નહીં, ભિખારીઓ વીઆઈપી આ ગાડી લઈ લે તારી. ચાલ ભિખારીઓ. ઓકે ગોડો.
એ
એ ઉભો થા,
કોણ છે લે ભાઈ તું?
ભિખારીઓ, ઇન્ટરનેશનલ ભિખારીઓ.
આનો ચેનલ નો ભિખારી તાન
અલે આ ચેનલ નો ભિખારી નહીં, ઇન્ટરનેશનલ ભિખારીઓ. પૈસા લાય, હજાર રૂપિયા લાય, ચાલ.
હજાર રૂપિયા લેવાય તે મજૂરી કરો.
ઓવે અલ્યા મજૂરી નહીં કરવી, તું હજાર રૂપિયા લાય ના પેલા.
પણ મારો બેટો આ તો દાદાગીરી કરે હલ્યા.
અલ્યા દાદાગીરી નહીં, તું હજાર રૂપિયા લાય. ચાલ, તારે તો ખાવાનું જે હોય, હોનું ચોદી જે હોય લાય ફટાફટ હેડ.
એ ભાઈ, હું એ પૂછ્યો છું જોઉં.
અલ્યા ભાઈ મારે મોડું થાય, મારે દુબઈ નીકળવાનું કલાક પછી.
મારો આવો ભિખારી તો પહેલી વખત જોયો લ્યા.
અલ્યા તું લાઈને હજાર રૂપિયા, તું વધારે બીજી બધી માથાકૂટ કર્યા હજાર રૂપિયા લાઈને તું
જા ભાઈ, વળતા આવજે જા.
વળતા નહીં, તું પેલા હજાર રૂપિયા લાય.
ચોથી લાવ ખીચામાં રૂપિયો મોઢા મેલવાય નહીં.
હજાર રૂપિયા ના હોય તો ઘરમાં જે કોથળો બોથળો હોય, ઘઉંનો કોથળો આલી દે રાખો.
ખાલે કોથળીઓ પર જા, લે લઈ જા.
અલ્યા કાળી થેલીઓ નહીં જોતી, હજાર રૂપિયા લાય.
તાન અલ્યા એ મૂર્ખા નહીં.
એટલે હજાર રૂપિયા લાય, ઉભો થા હેઠ.
એટલે આને હું સમજાવવાનું? આ તો ભિખારી છે કોણ છે?
અલ્યા ભિખારી, તું હજાર રૂપિયા લાય ને, મારા મોડું થાય છે, મારે દુબઈ નીકળવાનું હોય.
એટલે આ ખીજામાં તો એમ કર, લેજે લે લે.
અલ્યા રૂપિયો તો ના પકડે, હજાર રૂપિયા લાય ને.
તો મારા ફાન આટલા પૈસા જ છે.
ના ના, રૂપિયો હું ના પકડું, હજાર રૂપિયા લાય તાણા હું અહીંથી જઈ, નકર નહીં જવાનો.
એટલે ઓને કેવી રીતે સમજાવવાનું? આ આઈને તો બેહી ગયો છે, શું કરું?
લાય પોણી લાય હેઠ, ઘરમાંથી ઠંડો ચીલ બાટલો લાય હેઠ.
તો તો માટલાનું છે.
આ જે હોય પોણી લાવો.
ફોની પી શાંતિ રાખી ને આગળ જઈને પછી પાછો આય.
ના આગળ નહીં, હજાર રૂપિયા લાવો પેલા, તારા જો ખાટલામાં ઊભો થાય
જો ભાઈ, આપણા પણ પૈસા નહીં, હું એ તાર પઠેમ ભિખારી જ છું.
તો હેડ માં અંગાત હેડ, તું એ બની જા ભિખારી. તને ખાલી એક જ દાડાના તને દસ હજાર આલે. હેડ માં અંગાત,
અત્યારે તમારે હેતરમાં જવાનું, કાલથી તમારે હંગાથી આવતો રહીએ.
માં અંગાત દુબઈમાં હે, દુબઈમાં ભીખ માગે તો ખાલી એક જ દાડાના દસ હજાર મળશે. એટલે તું હેડ. ઓય ઓય ઓય, કઈ મજૂરી કરવા મજા નહીં ભાઈ.
અરે ડોશી આવશે ને તો મારી મારીને તોડી નાખશે ને તમને મને બેહવાને તમે હેડવાન કરો.
અલે ડોશી કોઈ ના મારે, પૈસા આવે તો ડોશી ના મારે. લાય હજાર રૂપિયા લાય ને, મારે મોડું થાય.
લે નહીં લે,
તું લાવજે કોઈને પોણી લાય હેડ, તરસ લાગી હેડ.
આ પોણી પીને જતા રહેજો તમે. આ સો હજાર રૂપિયા લેવા હોય.
તાનું ઊભું નહીં થતું. એ પોણી લાય ને જલ્દી.
લાવું છું, શાંતિ રાખો.
અલે લાય જલ્દી, એમાં મોડું થાય. પૈસા હાલતા જોર આવે તો હજાર રૂપિયા ના હાલે તો જવું નહીં.
ઓહો હો હો, જો કે આ કરી રહી
લાવો હજાર રૂપિયા હેલો. હજાર,
ચોહી પૈસા લાવવાના. લે નહીં લે પૈસા
અલે હજાર રૂપિયા લાવો કા
ના હોય તો મારો જીવ લઈ જા.
જીવ નહીં લેજો. લે તારા તારા જોડે કોઈ લેવાનું નહીં, ફૂંચી ગાલવાય નહીં. હેડ આગળ જવા દે મને તો. કોણ ના મળે હેડ થોડા વાળા.
થોડા હોય તો મને હાલતા જો, ના હોય તો. આવા ભિખારી તો પહેલી વખત જોયા છે. જો કે આ હજાર રૂપિયા લેવા મહિનાએ સો રૂપિયા ભારતા નહીં.
કાકા, એ કાકા,
અલ્યા
ગોમમાં ગોડો આવ્યો.
અલ્યા ઊંઘવા જાય તું તું ગોડા જેવો લાગે, બીજું કોણ ગોડો હોય?
તમે ગોડો પર જાય તોય ખબર નહીં પડે.
હા,
તમે ગોડો પર જાય તોય ખબર નહીં પડે.
ચમ લ્યા કાકા તારો કાચું ખબર નહીં પડી જાય
તો તમે એવા ઊંઘા છો તો તમે ઉઠતા જ નહીં. હું
ચમ તે આખો મજૂર નહીં કરજો. પાંચ રૂપિયા બસો નું કામ કર્યું દાડાનું. આ તો ખાવા આવી તો ઘરે ઊંઘી ગયો. એમાં તો ગોડો. આજે મારો છોકરો ગોડા જેવો છે.
હું ગોડો નહીં, એ ગોડો આવ્યો ગોમમાં.
ચો ગોડા આવ્યો? અલ્યા તું જાતે ગ્રેજ્યુએશન દર્પણમાં કે ગોડો આવ્યો ગોડો મેં નહીં જાય.
હું જ ગોડો, હું જ ગોડો.
હા, તાર બીજું કોઈ નહીં. તારા પાસે પેલું ઘટનું આવે મૂર્ખા, તે ખબર નહીં પડતી.
કાકો તો મને જ ગોડો ગણી. ગોડો હશે તો આ બધું લઈ જા, આ બધું
ચિયું ના મજૂરની કઈ વાત કરી બધું તો
તો ગોડો તો લઈ જા, તો હું કરું?
નાઈ જાની વાત છે. તું આપણે ગોડા જેવો છે, તું ખાતા બોલું તું ખાઈએ જ નહીં યાર. મને કે મૂર્ખા ને થાત મેલો
તો બહાર મેજે તો બધું ગોડો લઈ જાય કે ના હોય.
ના. એમ છો ગોડો અહીંયા વાત કરી એમ તો કમાઈ કમાઈ ભેગું નહીં કર્યું. કેટલા વાગે? ઓહો, બે વાગી ગયું. છોકરા શું કરું કે આવો?
એ આ કોણ આવાજ આવ્યો?
ગોડો.
આજે કયો આવ્યો એ હે
ઓહો, આ તો વીઆઈ પેલું શું કહેવાય, ઇન્ટરનેશનલ બાકી એવું કહેતો હતો.
ઇન્ટરનેશનલ.
હા.
ઓ તા એ જો લાગે ઇન્ટરનેશનલ લાગે.
有人，
તું કોણ છે લ્યા? હા,
ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ ભિખારીઓ, પૈસા લાય હજાર રૂપિયા.
એ પણ તું જો જેવો રસ લઈને આવ્યો.
અલે એ મૂર્ખા, હું તો
એ આયો, એ કાકા મારી ગંદો લીધો.
એ ડોહા, હું તો આવ્યો, અમેરિકાથી આવ્યો.
હા, હે હે પછી અમેરિકામાં થઈ ગઈ.
એ તું હજાર રૂપિયા લાય ને, હજાર રૂપિયા લાય.
હા, હજાર રૂપિયા.
ઓવા
કેવા હોય, કેવા હોય?
બધા ના બોલ.
અરે ગુંજી ખાવા નહીં ઘરમાં કોઈ.
અલે પૂછી ના, આ લઈ જાઉં.
એ તો ખાતર ગળજો તમે ખાવો.
હા, લઈ જા રામ લોનો પાર આવે. ડીએપી છે, ડીએપી.
તું પેલા હજાર રૂપિયા લાય ના.
હજાર રૂપિયા છોકરા બહુ રૂપિયા કમાઈ, હજાર રૂપિયા માંગા જાતો.
ઓવા
રૂપિયો નહીં ચોથી આચું અત્યારે.
એ ઉભા ઉભા. એ પાણી પાણી લાય,
અને આ ગાડી આ તો આપણે ઘેર આપણે તો ગુલાબી કરાવે છે.
પાણી લાય,
હમણાં હાલત પટ્ટી મારছি
તું પાણી લાય.
ભીખાઈ સાહેબ, ભીખ માંગવા આવ્યો સાહેબ.
હા ના, પૈસા લેવા આવ્યો, પૈસા લાય.
પૈસા પૈસા તો નહીં લ્યા.
ઓવા આયા, આ ચપ્પલની કિંમત શું હોય ખબર?
લા કાકા.
વીસ હજાર.
લ્યો છોકરા, એ છોકરા, આ તું કશું બોલી જાવ ને, તું કહેતો ઘોડો જ લાગે મને.
હા હા કાકા, આ ચુકલો ગોડો.
એ ગોડો નહીં, ભિખારીઓ.
હા, ભીખાઈ સાહેબ.
હે આ ચશ્મા કેટલા ના ખબર?
કેટલા નહીં?
દસ હજારના ચશ્મા છે.
દસ હજાર ને દસ હજાર તો મહિને નહીં પડતા હોય તો કોઈ.
ઓવા
અરે
અરે કમાતા છે કેટલા કેટલા કમાતા છે?
હા,
એ હજાર રૂપિયા લાય એ ફટોફટ.
કોઈ વળતી નહીં હજારનું.
અરે બોલશું, હજાર રૂપિયા લાય, હજાર રૂપિયા લાય.
હા, અરે ઊંચી ખાવા નહીં,
અલે ખૂંચી ગવા, આ તારા ઘર ભર કરી લાય, હજાર રૂપિયા લાય ફટોફટ.
આ તો લોન નહીં કરી મૂર્ખા.
અલે લોન કરી તો લોન કરી હજાર રૂપિયા લાય તું હેડ ફટોફટ.
આજે કાલ હપ્તો આવે તો હજાર મને ખૂટી છે.
તું હેડ માં અંગત ભિખારી બની જા. મુને એક દાડાના વીસ હજાર આલું, હેડ ચાલ માં અંગત ચાલ.
એક જાણ વીસ હજાર રૂપિયા.
હા લે લે માં અંગત હેડ, લે માં અંગત ભિખારી બની જા ચલ.
હે હે, આ વાત ના કરે તું મૂર્ખા. હા, ચોકન આવું તું ભિખારીઓ લાગો ને.
આ તું હે તું ફટોફટ હજાર રૂપિયા લાવ, દુબઈ નીકળવાનું હોય.
તે દુબઈ નીકળો નીકળો હેડો દુબઈ.
કોની વાત મેરા શેડો રસ્તો બનશે દુબઈનો તાને.
અમે થોડા પકડી જઈએ.
લાય તું હજાર રૂપિયા લાય ચલ.
હા યાર, મને લાગે મૂર્ખામાં વળગ્યું લાગે. હું હજાર જવાનું
કોક વળગી. હા,
મને લાગે ઓન નક્કી જે ભુવા ફાર્મ જવું પડશે
આ ભૂત વળગાડીને જાય છે હજાર રૂપિયા લેવા.
એવું જ લાગે.
અલ્યા ભાઈ, હું ઇન્ટરનેશનલ ભિખારી હો, ઇન્ટરનેશનલ.
કેવું ઇન્ટરનેશનલ
ચોથી આવ્યો અમેરિકાથી અને હવે જવાનું દુબઈ.
અમેરિકા એવું?
ઓવર ઓવર.
ટોપી જબર લાવે.
એ ભમાઈ નો કે હમણાં ટોપી બોપી રડવા નહીં.
છોકરા ભિખારી સાહેબ હજાર રૂપિયા નહીં પડ્યા પણ અહીંયા કુવાની પાછી ચાલશે નહીં.
હા હા ના, હજાર રૂપિયા લો, હું તો એ આ હુઈ ગયો.
કેમ?
હા,
એ આ તો જમ છે, જમ છે ખાવા જો ખબર એનું શરીર તો છે ચો પાંચ થઈ ગયો.
આપણે જો ખાવા આલવું હોય.
હા,
ખાઈ ખાઈ પાંડા જેવો થઈ ગયો, પાંડા જેવો.
એ તમે જલ્દી કરો, આ પહેલો રાઉન્ડ હજી તો બીજો બીજો રાઉન્ડમાં હું આવું, તમે પૈસા તૈયાર રાખો, હું આવું.
કેમ બે હજાર લઈ ગયા ખબર છે?
હું હું પેલા આવ્યો તે એક જણા દાખો બગાડ્યો કે મારા જોડે પૈસા નહીં.
હા હા, અમારે તો તકલીફ જ હોય છે ને.
હું બગડેલો નહીં, તું હું આવું, પૈસા તૈયાર રાખજે, નકા આ ખાતરની ઠેલીઓ બિલ્લીઓ બધું ઘેર લઈ જાય મારા.
હા હા, જાય હવે જતી ઘર છે. આવજો,
અરે તમે તો તમે તો ભિખારી હો.
જજો, આવજો. કાકા લેવા આવી ગયા જો પારા હતા નવરો મૂર્ખા. સાચું તો ગોળ હોય છે.
તે ગોડો તો તમે મને ગોડો કહેતા.
એમ કરો, આપણે બીજી કરીએ ને. આ પહેલો કહેતો હતા ને, બીજા બધા સાપડા આવી ગયા પારા અહીંયા.
આ હેતરમાં નાખી ગઈ.
હા, એ છે ઊભું જ નહીં જવું.
પુષ્પા ઝુકેગા નહીં. બે બે મૂર્ખાઓ એવા મળ્યા તે બે બે આખું ગોમ ભિખારી. એના કરતા હું એના કરતા રૂપિયા વાળો છું. એ ભાઈ, ઇન્ટરનેશનલ ભિખારી આવે, દરવાજો ખોલ. એ ભાઈ, એ દરવાજો ખોલ, ચાલ ફટાફટ. ભિખારી આવે ઇન્ટરનેશનલ, ચાલ દરવાજો ખોલ. એ ભાઈ
કાકા, ઓ કાકા, આપણું ઘર કોક ખખડાવે, ખબર નહીં.
ભલે. હા, કોણ છે? જજે જોજે, ઉભો થઈને જા. એક તો મારા પોણી રાતનું વળી છે ને ઊંઘવાઈ દેતા નહીં. કોણ છે લ્યા?
કોક માણસ છે.
જે હોય હોય બોલાય જા.
એ ભાઈ આવો કે માં મોડું થાય.
કોણ?
અરે ઇન્ટરનેશનલ ભિખારીઓ, ભિખારી નહીં લે.
આ તો ગોડો તાર ભિખારી છો તારે.
અલે ઇન્ટરનેશનલ ભિખારીઓ, યો તારા કાકા, તારા કાકા નો બોલાય.
લડામાં કાકા બોલાવી હેડો. ઈકડા કાકા તો કઈ નહીં આવી પોડમાં ગયેલા, રાતના ઊંઘ્યા ઈકડ. કાકા, કાકા, આ તો ભિખારી હે.
હા, તો અત્યારે ભિખારી ભિખારી હેડ્યા આવે છે.
એ ભાઈ પૈસા લાવો, ચલો ફટોફટ
ઓહ મારો જો,
પૈસા લાવો. એ ઉભા ચાલ, ઉભા ઉભા ચાલ, ઉભા ઉભા ઉભા
શું બોલે? એ શું બોલે?
ઉભા. અરે ભિખારી બી આવા દે પેલા હેડ. એ છોકરા પગ દબાય.
પગ તો કોઈ ના દબાવે.
અરે પગ દબાય ના, તું પગ દબાય હેડ પડો.
હું મારા કાકાના પગ નહીં દબાતો ને તમારા ચોથી દબાવું?
ઓય, શું હવે તે?
હું ભાઈ ભિખારી
ભિખારી તો ભોય બી હા.
એ ભોયના બે આતો ચોનો ભિખારી એ તને કહું અમેરિકાનો.
ઓય
અમેરિકા જોયું પેલા? ચી સાઈડ આવ્યું?
ઓવે જોયું.
ચી સાઈડ આવ્યું?
તું પેલા પગ દબાય હેડ, ચાલ ચાલ.
હું તો દાદા બાબુ મારા કાકા ના નહીં દબાતો ને.
ઉતર ઉતર.
એ હું ના ઉતરું, તું બે જા નીચે ચાલ.
લાજી લે રૂપિયા દેવાને હેડ. આ તો ભિખારી નહીં, આ તો ગોડો હે.
એ એ ગોડો નહીં, ભિખારીઓ.
ચોથી આવ્યો છે ભાઈ?
હા, અમેરિકા અમેરિકા.
હા હમો આવ્યો?
હા, સાયકલ લઈને આવ્યો.
અલ્યા મારો જો આ તો દોઢું દોઢું બોલે લે.
લાય તું ફટોફટ હજાર રૂપિયા લાવીને, મારે મોડું, મારે મારે દુબઈ નીકળવાનું. તું હજાર રૂપિયા લાવજે,
હું તો કોઈ હજાર રૂપિયા લઈને બેઠો છું.
નકર ભાઈ દોણા લાય એક એક આખી ચશ્મા લાય, દસ હજારના ચશ્મા છે.
એ ઉભો થા તું, પેલા ઉભો થા, ઉભો
ના હજાર નહીં,
ઊભો ઊભો નહીં થતા, બેહવું હોય તો બે, નકર ઊભો રહે તું.
થા. ઓકણા આમાં કાંઈ
એ ભિખારી ભિખારી વીઆઈપી ભિખારી, તને ખબર નહીં? આ ઠેલી, આ ઠેલીની કિંમત હું દસ લાખ રૂપિયા કિંમત છે.
હું શું બદલાયો છું
એ આ તો સામાન છે મારો.
તે તો શું કરવા તું ચોથે ને આવ્યો? વૈથે ચોથે ને આવ્યો?
કોણ? હું તો ડાયરેક્ટ પેનમાં ડાયરેક્ટ સાયકલ ઉતરીને ગાય ગા હોય આવતો રે.
મારો ચોથી આવ્યો એટલે આવો આવો.
તું પેલા હજાર રૂપિયા લાય ફટોફટ, હજાર રૂપિયા લાય, મારે મોડું થાય છે, મારે દુબઈ નીકળવાનું.
હા
તું લાવજે.
કોઈ હજાર રૂપિયા નહીં અમારા ફાયન તો.
એટલે હજાર રૂપિયા હોત તો અમે વાયકણ ઊંઝ્યા હોત.
અમેરિકા ફરતા હોય
તું તારો કોમ નહીં જવાનો. ઈ તો અમેરિકા, દુબઈ, સાઉથ આફ્રિકા ઈ હું ફરું છું, કેનેડા.
હોજો.
એટલે મારો જો તો ભીખ માગવા આવ્યો છે કે ધમકાવા આવ્યો?
તું ભાઈ હજાર રૂપિયા લાવીને ભાઈ, મોડું કર્યા કે મારા મોડું થાય છે.
હજાર રૂપિયા બધા રૂપિયા નહીં.
ભાઈ હું તો રોકડા રાખતો નહીં, મારે તો ખાતામાં પૈસા પડ્યા હોય.
લે ખાતામાં તો લે, સ્કેનર કર, ચાલ ફટોફટ.
આ તો મારો બેટો હંગાત લઈને ફરે.
અરે ભાઈ તું સ્કેન કર ને ફટોફટ.
સ્કેનર થઈ ગયું પણ ખાતું માઇનસ પડ્યું.
માઇનસ ના હોય, તું હજાર રૂપિયા કર, ચાલ ફટોફટ.
પણ માઇનસ આ ખાતામાં પૈસા નહીં તો ચોથી કરું?
ભાઈ પૈસા આલો ને ફટોફટ.
અલ્યા મારો ભાઈ એક કોમ કર, ખાતામાં તો પૈસા છે નહીં અને મારા પાસે નહીં, તે કાલે આવજે તું.
હા હમ હમ
કાલ કાલ મારી એક જગ્યાએ દસ હજાર રૂપિયા આપવાના છે તે તને સો રૂપિયા લો.
કાલ આવું? હમ સારું ભાઈ, કાલ વાળું હોય તો એ એ હું તા ઊંઘ્યો, એ કાલ સુધી હું તા ઊંઘ્યો. લો બસ.
આ તો હું ગયો કાકા, હું કરશું
એટલે ગટુ આ તો મારો શું ભિખારી છે કે ગોડો છે કે શું છે કોઈ ખબર પડતી નહીં.
કોઈ ખબર નહીં પડી. ઊભો કરો.
એ ભિખારીઓ,
ગટુ આ તો લાજ શરમ વગરનો હે.
હા વાત સાચી તમારે કેવી હો.
આ તો હુઈ ગયો મારો ઓરજો.
હું ગયો જ કયા. ઊભો કરો ને
એક કોમ કર, અને ફોલાઈને હેડાડ
તો ઊભો કરો ને.
ઉઠાડ.
એ એ પૈસા આયા પેલા એ વાત કરો.
ઊભો થા, ઊભો થા.
ચાલ ભાઈ કાલે મેં હાલશું, અત્યારે તમારા પાસે કોઈ નહીં.
તે તમારા જોડે કોઈ ના આવે તો આ ઘડિયાળ છે, આ મફલર લાવો, મફલર લાય.
ના મળે. આ તો
એટલે આ તો ના મળે લે એ મૂર્ખા.
એટલે આ મફલર લાઈને
અલ્યા
આ તો બધું લઈ જ જાય
આ તો મારો ઓછો છે, આવો છે લે.
શિખર.
ઓને ફોલે ને હેડાડ, આ તો ગોડો છે.
આ તો અસંગુ લઈ ગયો.
એ ઓસંગી બોસંગી ના મળે. આ તો મારે અલ્યા ઊંઘવા થાય મારે.
આ તો વાળી લાબાન કરો તે જો તમારો
લાવ હેળો, પૈસા થયા કે હું જાઉં ભાઈ?
જો પૈસા નહીં છે.
અલ્યા પણ પેલું લાય.
મફલર ના મળે તો મફલર હું ચો લઈ જાય, દુબઈ લઈ જાય. એ ચપ્પલ લાય, એ ધોકો લાવો ભિખારીનો.
અઘરો લે, આ તો મારો જો ચોક મેલ છે, આ તો મગજ વગરનો હ.
એ તમે આવા ને આવા છો રહ્યા.
આ તો આ તો મારું બેટું ચેવો ભિખારી હતો લે, આ તો દાદાગીરી કરતો હતો.
હા, તે દાદાગીરી કેટલી કરતો હતો આ તો.
ઓવે, અને મારે તો મફલા ક્યાં લઈ ગયો?
લઈ ગયો તાણ.
અને મારી વસ્તુ કોઈ અડે?
ના આડો ગામમાં કોઈ ના આડે.
લે લે, બીજું બાપા જવું પડશે. આ તો છોકરાને બીવરાવ છે જ.
યાડો.
આવું છે જે આ તમાકુ ખાવા જવાનું છે, ભાવની જતી છે નહીં.
લેકે આએગા બંદા ક્યાં લેકે જાએગા? એ.